टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત ટેરો ટિપ્સમાં. આપની સાથે હું છું જુહી ગાંધી. આ કાર્યક્રમની અંદર આપણે ટેરો ટિપ્સ મેળવતા હોઈએ છીએ અને રાશિ પ્રમાણે આવનારું સપ્તાહ કેવું રહેવાનું છે, આવનારા દિવસો કેવા જવાના છે એ ટેરો કાર્ડના માધ્યમથી આપણે જાણતા હોઈએ છીએ. અને આ જ વિશે આપણને માહિતી અને માર્ગદર્શન આપવા માટે આજે આપની સાથે જોડાશે મોનાલીજી. આપનું સ્વાગત છે મોનાલીજી.
Thank you.
તો શોની શરૂઆત કરીએ અને સૌથી પહેલા આજે આપણે વાત કરીએ મેષ રાશિ વિશે. મેષ રાશિ અલ ઈ નામના આ જાતકો હોય છે અને એમનું આવનારું સપ્તાહ કેવું રહેવાનું છે, કઈ રીતના યોગ બની રહ્યા છે, કઈ રીતના ઉપાયો છે એ પણ મોનાલીજી પાસેથી જાણીએ.
ચોક્કસ. મેષ રાશિના ત્રણ કાર્ડ્સ પહેલા લઈએ છીએ અને એક કાર્ડ એમના સોલ્યુશન માટે લઈએ છીએ, જે ગાઈડન્સ આપશે. ઓકે, ફર્સ્ટ કાર્ડ આવ્યું છે કંટ્રોલ, સેકન્ડ કાર્ડ આવ્યું છે મેજિશિયન, થર્ડ કાર્ડ આવ્યું છે કમ્પેરિઝન. ત્રણે ત્રણ કાર્ડ જે આવ્યા છે, જે નેગેટિવ એનર્જી છે એ 20-30% નેગેટિવ છે અને પોઝિટિવ એનર્જી છે 60% પોઝિટિવ છે. એટલે જે પોઝિટિવ રેશિયો છે એ વધારે છે અને નેગેટિવ એનર્જીનો રેશિયો ઓછો છે, પણ નેગેટિવ એનર્જી છે ખરી. કોઈ તમને કંટ્રોલ કરવાનો ટ્રાય કરે, સિચ્યુએશન એવી આવે જ્યાં તમને કંટ્રોલ ફીલ થાય, એટલે ઇન the sense કે તમે પોતાની જાતે પોતાની ઈચ્છા પ્રમાણે ના વર્તી શકો. સેકન્ડ કાર્ડ મેજિશિયનનું છે. આ બધી અવસ્થા આવ્યા છતાં બી તમે તમારી જાતને સ્થિર અને બેલેન્સ રાખો અને તમારામાં કંઈક એવો યુનિવર્સલ પાવર હોય, જે જાદુઈ શક્તિ આપણે કહેતા હોઈએ છીએ, જે આપણી ઓરા છે એટલી બધી સ્ટ્રોંગ અને પોઝિટિવ થઈ ગઈ હોય કે આપણા નેગેટિવ તત્વોથી આપણને ફરક ના પડે. થર્ડ કાર્ડ છે, આ બધી અવસ્થા ટેમ્પરરી હોય છે, પરમનન્ટ તમે આ સિચ્યુએશનમાં કોઈ બી વ્યક્તિ રહી નથી શકતું, અન્ટિલ અનલેસ કોઈ સંત મહાત્મા હોય તો. નોર્મલ વ્યક્તિ માટે એક જ અવસ્થામાં કન્ટિન્યુઅસલી આખા દિવસ શું 5 મિનિટ બી રહેવું બહુ ટફ હોય છે. હું ખુશ છું પણ તરત ને તરત મારા મગજમાં કોઈ નેગેટિવ થોટ આવે તો મારી એનર્જી બહુ જલ્દી ફ્લક્ચ્યુએટ થઈ જતી હોય છે. સો કાર્ડમાં જે મિડલ છે, એટલે લાઈક you know વીકના મધ્યમાં એનર્જી સ્ટ્રોંગ પોઝિટિવ થાય છે, પણ પાછા વીકના અંતમાં કમ્પેરિઝન નેગેટિવ એનર્જી આવી જાય છે. એટલે ધ્યાન રાખવાનું, તમે કમ્પેરિઝન ના કરો. કાર્ડ જે સલાહ આપી રહ્યું છે, લેઝીનેસનું કાર્ડ છે. ઇન the sense એક નાના શોર્ટ બ્રેકની જરૂર છે, થોડો આરામ કરી લો, કારણ કે અત્યારે જેટલું તમે માઇન્ડ શાંત રાખશો અને બધા લોકો જોડે ચર્ચા વિચારણા નહીં કરો તો તમારી એનર્જી બેલેન્સ રહેશે. યસ, અગર વધારે પડતા લેઝી હો તો થોડા એક્ટિવ થવાની જરૂર છે, પણ યસ, નાના એક શોર્ટ બ્રેકની ખાસ જરૂર છે.
ઓકે, આગળ વધીએ અને મેષ રાશિ બાદ વાત વૃષભ રાશિની કરીએ, જેના નામાક્ષર બ વ ઉ છે. હવે આ રાશિના જાતકો માટે આવનારું સપ્તાહ કેવું રહેવાનું છે, કઈ સારી અને કઈ ખરાબ વાતો છે, મોનાલીજી પાસેથી સમજીએ.
વૃષભ રાશિના કાર્ડ લઈ રહ્યા છે આપણે.
ખૂબ જ સુંદર અને ખૂબ જ સરસ કાર્ડ આવ્યા છે. ફર્સ્ટ કાર્ડ છે હિલિંગ, સેકન્ડ કાર્ડ છે ગોઈંગ વિથ the flow, બંને વોટર એલિમેન્ટના કાર્ડ છે. થર્ડ કાર્ડ છે અર્થ એલિમેન્ટ ફ્લાવરિંગ, જેને કહેવાય છે લક્ષ્મીજીનું કાર્ડ. જે સલાહ આપી રહ્યું છે એ કાર્ડ છે ક્રિએટર. એટલે ચારે ચાર કાર્ડ્સ પોઝિટિવ છે, આમાં કોઈ નેગેટિવ તત્વો જોડાયેલા નથી. હિલિંગની ખાસ જરૂર છે. પોતાના બોડીને, માઇન્ડને મેડિટેટ કરી અથવા તો કોઈ બી પદ્ધતિને અપનાવીને તમે તમારી જાતને હીલ કરી શકો છો. એ તમે રેકી કરો, મ્યુઝિક સાંભળો, ડાન્સ કરો, શોપિંગ કરવા જાઓ, બધા વ્યક્તિની અલગ અલગ પદ્ધતિ હોય છે પોતાની જાતને હીલ કરવા માટેની, કોઈની જોડે વાત કરીને. સેકન્ડ કાર્ડ છે ગોઈંગ વિથ the flow. જેમ લાઈફ ચાલી રહી છે અને એમ જ ચાલવા દેજો, વધારે પડતા ઉતાર ચઢાવ લાવવાની અથવા તો ચેન્જીસ લાવવાની જરૂર નથી લાઈફમાં. ફ્લાવરિંગનું કાર્ડ છે, ફેમિનાઇન પાવરથી, ફિમેલ દ્વારા, ફિમેલની વસ્તુઓથી અથવા તો મહાલક્ષ્મીના શ્રી સુક્તમનો પાઠ કરીને બી તમારી લાઈફમાં ફાઇનાન્શિયલી સ્ટેબિલિટી લાવી શકો છો. એટલે ફાઇનાન્શિયલી આ કાર્ડ ખૂબ જ સ્ટ્રોંગ છે. ફિમેલની રિસ્પેક્ટ કરજો, એ મેલ હોય કે ફિમેલ હોય, બંને જણાએ ફિમેલની રિસ્પેક્ટ કરવી જરૂરી છે. બિંગ અ ફિમેલ, હું જુહીની રિસ્પેક્ટ ના કરું તો બી મારો શુક્ર ગ્રહ અને મારો આ ફ્લાવરિંગનું કાર્ડનું કોઈ મહત્વ નથી. એટલે ખાલી મેલે જ ફિમેલનું રિસ્પેક્ટ કરવું એવું નથી. ક્રિએટરનું કાર્ડ છે, એટલે તમારામાં અત્યારે કામ કરવાની ઉર્જા બહુ જ સ્ટ્રોંગ અને પોઝિટિવ છે. વિઝા માટે, બહાર ટ્રાવેલ માટે બેસ્ટ કાર્ડ છે. એટલે જે લોકો પોતે વિઝા અપ્લાય કરવાનું વિચારી રહ્યા છે, they can plan. ટ્રાવેલિંગનું કાર્ડ છે, તમે અગર પ્લાન કરી રહ્યા હોય બહાર જવાનું, અબ્રોડ જવાનું, એના માટે બી સરસ છે. અને કામ કરવાની ક્ષમતા અને એનર્જી તમારી ખૂબ જ સરસ છે, એટલે લેઝીનેસ બોડીમાં આવું ના જોઈએ, આનું ખાસ ધ્યાન રાખજો.
ઓકે, આગળ વધીએ અને હવે વાત મિથુન રાશિની કરીએ, જેના અક્ષરો ક, છ, ઘ છે. આ રાશિના જાતકોએ શું ધ્યાનમાં રાખવાનું છે આવનારા સપ્તાહ દરમિયાન, કઈ પોઝિટિવ અને નેગેટિવ બાબતો છે એ જાણીએ.
કાર્ડ 90% ખૂબ જ સરસ આવે છે. ફર્સ્ટ કાર્ડ છે the rebel, જે સ્કાય એલિમેન્ટ છે. સેકન્ડ કાર્ડ છે patience, earth element. Third card છે લેઝીનેસ, વોટર એલિમેન્ટ, જે રિપીટ થયું છે. અને કાર્ડ સલાહ આપી રહ્યું છે વોટર એલિમેન્ટનું કાર્ડ, જેને કહેવાય છે પ્રોજેક્શન. સો રિબેલની જેમ કામ કરવાનું છે, જાતે સેલ્ફ મેડ પર્સન છો અને જાતે જ મહેનત કરીને આગળ વધ્યા છો. આ ક્વોલિટી તમે લોંગ ટર્મ માટે અપ્લાય કરી શકો છો, ઇન the sense કે તમારી જે આ ગુડ ક્વોલિટી છે, જાતે જ મહેનત કરીને જાતે આગળ વધવાની, which is very good. પણ આમાં એક માઇનસ પોઈન્ટ છે, આવા વ્યક્તિઓમાં અહમ બહુ જલ્દી આવી જાય છે. મેં જાતે કર્યું છે, મને કોઈનો સપોર્ટ નથી, મેં જ બધું મારી જાતે બનાવ્યું છે, આ ઘર બી મારું છે, આજે મેં મેં મારું આવી જાય છે, ઘણી વખત પ્રોબ્લેમ ક્રિએટ કરે છે અને એટીટ્યૂડ અંદરની અંદર ડેવલપ થવા માંડે છે. જે ફિમેલ પ્રેગ્નન્સી માટે પ્લાન કરી રહી છે એના માટે બેસ્ટ કાર્ડ છે. તમે કોઈ ઇન્વેસ્ટમેન્ટ કર્યા હોય તો અત્યારે પ્લીઝ એમાં ઉતાવળિયો નિર્ણય લેતા નહીં. એ શેર માર્કેટ હોય, એસઆઈપી હોય, મ્યુચ્યુઅલ ફંડ હોય યા ગોલ્ડમાં ઇન્વેસ્ટમેન્ટ હોય યા લેન્ડમાં ઇન્વેસ્ટમેન્ટ હોય, એમાં ધીરજ અને તમારે થોડીક રાહ જોવાની જરૂર છે.
સેમ કાર્ડ રિપીટ થાય છે લેઝીનેસનું. તમારા માટે બી એક નાની શોર્ટ ટ્રીપ, વન ડેની ટ્રીપ રિક્વાયર છે, અગર તમે બહુ જ ટાઈમથી કામ કરી રહ્યા છો અને બ્રેક નથી લીધો તો. સેકન્ડ કાર્ડ છે પ્રોજેક્શનનું, that means કે શું ધ્યાનમાં રાખવાનું છે. બે મુખવાળા વ્યક્તિ, એટલે જે લોકો ડબલ ફેસવાળા વ્યક્તિઓ હોય એનાથી ખાસ ધ્યાન રાખજો. તમારી આગળ કંઈક અલગ બતાવતા હોય અને તમારી પીઠ પાછળ અલગ તમારી વાતો કરતા હોય. બહુ જલ્દી ટ્રસ્ટ નહીં મૂકતા અને તમારા ઇમોશનને બેલેન્સ કરીને રાખજો.
ઓકે, આશા રાખીએ કે આ રાશિના જાતકો માટે આ ઉપાયો, આ ટિપ્સ ખાસ કરીને ઉપયોગી નીવડે. આગળ વાત હવે કર્ક રાશિ વિશે કરીએ, જેના અક્ષરો ડ અને હ છે. આ જાતકોનું નેક્સ્ટ વીક કેવું રહેવાનું છે, ટેરો કાર્ડ્સના માધ્યમથી જાણીએ.
કર્ક રાશિના 3 કાર્ડ્સ. ઓકે, કાર્ડ્સ બહુ વીક આવ્યા છે, બટ it's okay, બધા જ ડે સેમ ના હોય. ફર્સ્ટ કાર્ડ છે સેડનેસ, સેકન્ડ કાર્ડ છે મોરાલિટી, થર્ડ કાર્ડ છે ક્રિએટર. સલાહ આપી રહ્યું છે કાર્ડ છે પોસ્ટપોન. હવે ઘણી વખત હું આ કાર્ડ્સના નામ ચેન્જ કરતી હોઉં છું, કારણ કે ઓશો અને રાઇડર વેટના નામ સિમિલર, એટલે લાઈક અમારા માટે it is similar, તમારા માટે નવા લાગે. અમે જે કાર્ડ્સથી યુઝ ટુ હોય એવા નામ અમારાથી બોલાઈ જતા હોય છે. સો સેડનેસ એટલે સોરોનું જે કાર્ડ છે, દુઃખી રહેવું, દુઃખ થવું, કોઈ વસ્તુને લઈને દિલમાં ને દિલમાં દુઃખી થતા રહેવું, યા તો પછી કોઈના કંઈ કહેવાથી દુઃખ થઈ જવું, ઇન the sense કોઈ કંઈ કીધું છે ને તમને એ લાગણી તમારી દુભાઈ છે, યા એવું વર્તન કોઈનું થયું જેનાથી તમે દુઃખી થયા છો, એવી સિચ્યુએશન થઈ શકે, યા તો તમારી મનગમતી વસ્તુ ના થાય એના લીધે બી તમે દુઃખી થઈ શકો છો. સેકન્ડ કાર્ડ મોરાલિટી છે, તમારી ઇજ્જત કોઈ ના રાખે યા તમને કોઈ હર્ટ કરે યા તમારું વર્ચસ્વ ના હોય યા તમને કોઈ ઇમ્પોર્ટન્સ ના આપે એવું બી થઈ શકે. ક્રિએટરનું કાર્ડ છે, પ્લીઝ આ બધી વસ્તુઓને સાઈડમાં મૂકી અને અગ્નિ તત્વને એક્ટિવ કરજો. જ્યારે તમે એક્ટિવેટ થઈ જાઓ છો ત્યારે તમારું માઇન્ડ આ બધામાં એટલું બધું ઓક્યુપાઈડ નથી રહેતું. એટલા જ માટે કહેવામાં આવે છે કે ડિપ્રેશનમાંથી બહાર નીકળવા માટે તમારે કોઈ ક્રિયા, ઇન the sense કોઈ કાર્યમાં વ્યસ્ત રહેવું જોઈએ, તો તમારા માઇન્ડમાં નેગેટિવ થોટ્સ ના આવે. તો તમારા માટે બી આ સેમ રૂલ અપ્લાય થાય છે, કોઈક કાર્યમાં વ્યસ્ત રહેજો એટલે નેગેટિવ થોટ્સ ના આવે. સલાહ આપી રહ્યું છે મેન્ટલી અને ફિઝિકલી પોતાની હેલ્થનું ખાસ ધ્યાન રાખજો. 4 દિવસ હેલ્થનું ધ્યાન રાખવાની ખાસ જરૂર છે. આવાવાળા 4 ડેઝ તમારા માટે એટલા બધા સ્ટ્રોંગ અને પોઝિટિવ નથી, એટલે બહારનું ખાવાનું અને ઇમોશનલી ઇમ્બેલેન્સ તમારી એનર્જી ના થાય એનું ખાસ ધ્યાન રાખજો.
ઓકે, આગળ વધીને હવે વાત સિંહ રાશિની કરીએ, જેના નામાક્ષર મોનેટા છે. મોનાલીજીની આ રાશિ છે, એટલે જોઈએ કે કાર્ડ એમના માટે શું લઈને આવે છે.
યસ, હું ખાસ ધ્યાન રાખતી હોઉં છું કે મારા કાર્ડ શું કહે છે. હું ઓફિસ જઈને તો ક્યારે નથી ખોલતી, પણ ન્યૂઝમાં ડેફિનેટલી ન્યૂઝ કેપિટલમાં ચેક કરતી હોઉં છું મારા કાર્ડ શું કહે છે.
ઓકે, તમને લોકોને મારી અત્યારની લાઈફ શું ચાલી રહી છે ખબર નથી, એટલે બધાને એવું લાગ્યું આ તો બહુ ખુશ હેપી દેખાય છે, પણ બધાની લાઈફમાં કંઈક ને કંઈક ઇશ્યુ હોય. તો ફર્સ્ટ કાર્ડ છે સ્ટ્રેસ, સેકન્ડ કાર્ડ છે મેજિશિયન, થર્ડ કાર્ડ છે સેપરેશન અને જે કાર્ડ સલાહ આપી રહ્યું છે એ કાર્ડ છે પ્લેફુલનેસ. સ્ટ્રેસના કાર્ડમાં યસ, તમારા મનગમતા વ્યક્તિ યા તમારી નજીકના લોકો તમને નીચે પાડવાનો ટ્રાય કરે. તમને એવું લાગે આ મારું વ્યક્તિ છે, આ મારા ફ્રેન્ડ્સ છે, આ મારા રિલેટિવ છે, આ મારું ફેમિલી છે, પણ એવું ના હોય. તમને ઘણી વખત તમારા જ લોકો, તમારી આસપાસ રહેતા જ લોકો, વર્ક તમે જે કરતા હોય, કલીગ હોય કે તમારી આસપાસનું જે વાતાવરણ હોય, એમાં તમને નીચે પાડવાનો ટ્રાય કરે. એટલે સિંહ રાશિવાળે ખાસ ધ્યાન રાખવાનું છે કે ટ્રસ્ટ ના કરે. સેકન્ડ કાર્ડ, આ બધી અવસ્થા હોવા છતાં બી મેડિટેટ કરી અને તમે તમારી જાતને બેલેન્સ કરો, જે હું વર્ષોથી કરી રહી છું અને મારી જાતને બેલેન્સ રાખું છું. યસ, તમને બી સલાહ આપીશ કે આ કરવાથી ડેફિનેટલી ફાયદો થાય છે, થાય છે, થાય છે. થર્ડ કાર્ડ છે સેપરેશન. ક્યાંક જકડાઈ ગયા છો, ક્યાંક ફસાઈ ગયા છો, કોઈ વસ્તુમાં તમે બંધાઈ ગયા છો, ક્યાંકથી છૂટી જવું છે, કોઈ એવી સિચ્યુએશનથી, કોઈ એવા રિલેશનથી, કોઈ એવા વિચારોથી, કોઈ આદતથી, તમારા રૂટીનથી. હવે મને આદત છે બહુ જ ખાવાની આદત છે મને, રાઈટ? એટલે મને બહુ ફૂડી છું, સો મારે એ આદતને છોડવાની છે, કારણ કે એણે મને જકડીને રાખી છે. બહુ ઓવર ઇમોશન, તમે બહુ વધારે પડતું કેર કરતા હોય તો બી તમને ઘણી વખત દુઃખ થાય, તો તમારે એને બી ચેન્જ કરવાની જરૂર છે. સપ્રેશનમાં જરૂરી નથી કે વ્યક્તિ તમારા જીવનમાંથી જાય, તમારી આદતોને બી જવા દેવી જોઈએ તમારા જીવનમાંથી. પ્લેફુલનેસનું કાર્ડ જે કહી રહ્યું છે, બાળકપણું ઘણી વખત અપનાવવું જોઈએ. બાળકોને તમે બે વખત લડો અથવા મારો તો રડે, પાછા ભૂલી જાય અને રમવા માંડે, રાઈટ? સો આ બધી સિચ્યુએશનને બી તમારે એવી રીતે જ લેવાની છે. કોઈ કંઈ કીધું, તમે ક્યાંય ભરાઈ ગયા, કંઈ હર્ટ થયું, અથવા તો તમને કોઈ વસ્તુ સિચ્યુએશન ગમતી નથી, it's okay, you get somewhere busy else, like ક્યાંક બીજે બિઝી થઈ જાઓ, કોઈ બીજી એક્ટિવિટીમાં થઈ જાઓ, ક્યાંક બીજે તમારું માઇન્ડ ડેવલપ કરી નાખો. તો એ વસ્તુ તમારે ધ્યાન રાખવાની છે અને વધારે પડતા ઇનમેચ્યોર નથી રહેવાનું, થોડીક મેચ્યોરિટી ડેવલપ કરવાની છે.
ઓકે, આશા રાખીએ કે સિંહ રાશિના જાતકો માટે આ ટિપ્સ ખાસ કરીને અને જે ઉપાયો આપ્યા છે એ ઉપયોગી નીવડે. આગળ વાત હવે કન્યા રાશિની કરીએ, જેના અક્ષરો પ, ઠ, અણ છે અને એ રાશિના જાતકો માટેનું નેક્સ્ટ વીક કેવું રહેવાનું છે એ જોઈએ.
ઓકે, સ્ટ્રેસનું કાર્ડ રિપીટ થયું છે ફરીવાર. સિંહ રાશિ પછી તરત ને તરત શફલ કર્યા પછી બી એ રિપીટ થાય છે. ફર્સ્ટ કાર્ડ છે ઓર્ડિનરીનેસ, સેકન્ડ કાર્ડ છે the outsider, third card છે મેચ્યોરિટી. કાર્ડ સલાહ આપી રહ્યું છે, કાર્ડ છે સ્ટ્રેસ. ઓર્ડિનરીનેસ, પૈસા, બિઝનેસ, ફાઇનાન્સ બહુ જ સરસ છે, જેમ ચાલે છે એમ ચાલશે. ડે બાય ડે તમે ઇમ્પ્રુવમેન્ટ લાવશો તમારા બિઝનેસમાં, કામમાં. The outsider, તમે બીજા ઉપર ટ્રસ્ટ નહીં થાય અને તમે બહુ જલ્દી મગજમાં ડર અને સંકોચ ક્રિએટ કરી લો છો, એટલે તમને ડર બહુ લાગે છે, આ બિઝનેસમાં મારા ડિસિઝન ખોટા થઈ ગયા તો, હું આની પાસેથી કઈ સલાહ લઈશ યા મારા ડિસ્કસ કરીશ આઈડિયા તો એ એને બીજે ક્યાંય યુટિલાઇઝ કરી દેશે તો, યા તો હું સામેથી શું કામ પહેલ કરું, મારે બિઝનેસ જોઈએ છે પણ મને સામેથી કોઈની પાસે માંગવું ગમતું નથી. આવા બધા બ્લા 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 તમારા માઇન્ડમાં થોટ્સ ચાલતા હશે, જેને તમારે બેલેન્સ કરવાના છે. મેચ્યોરિટી, યસ, તમારા બિઝનેસ માટે, કામ માટે તમારા દિમાગમાં જે આઈડિયાઝ આવે છે એને તમે અપ્લાય કરી શકો છો. Financially it is good. ધ્યાન રાખવાનું છે તમારી કેશ, તમારી લિક્વિડિટી અને એટલે જે તમારા કોઈન હોય, તમારી જ્વેલરી હોય, તમારા ડોક્યુમેન્ટ્સ હોય, એનું ખાસ ધ્યાન રાખજો. પોતાની અંગત વસ્તુને કોઈની જોડે શેર નહીં કરતા, એ તમારું ગમે તેટલું ખાસ વ્યક્તિ બી કેમ ના હોય, રાઈટ? સ્ટ્રેસને દૂર કરવા માટે વર્કઆઉટ કરજો અને ક્યાંક ને ક્યાંક તમારા માઇન્ડને કોઈ એક્ટિવિટીમાં બિઝી રાખજો.
ઓકે, તો દર્શકો, રાશિ ચક્રની પહેલી 6 રાશિ વિશે આપણે વાત કરી અને જે આવનારું સપ્તાહ છે એવું કે કેવું રહેવાનું છે તેમના માટે આપણે જાણ્યું. અત્યારે સમય છે એક નાનકડા બ્રેકનો અને બ્રેક બાદ આગળની 6 રાશિ વિશે વાત કરીશું. બ્રેક બાદ ફરી એકવાર આપનું સ્વાગત છે દર્શકો, અને હવે આગળની 6 રાશિ છે એની શરૂઆત કરીએ. સૌથી પહેલા વાત તુલા રાશિની કરીએ, જેના અક્ષરો ર અને ત છે. હવે આ રાશિના જાતકો માટે કાર્ડ્સ શું કહે છે એ જાણીએ.
કન્ટિન્યુઅસલી 3 ટાઈમ્સ સ્ટ્રેસનું કાર્ડ આવ્યું છે. આટલી વખત કાર્ડ્સને શફલ કર્યા પછી બી. ફર્સ્ટ કાર્ડ છે તુલા રાશિ માટે moment to moment, second card છે હાર્મની, થર્ડ કાર્ડ છે સ્ટ્રેસ અને કાર્ડ સલાહ આપી રહ્યું છે ઇન્ટેન્સિટી. ફાઇનાન્શિયલી એટલે જે પૈસાની લેવડ દેવડ હોય અને ફાઇનાન્શિયલી જે બી સાઇન પેપર્સ કરતા હોય, જે બી નવા ડોક્યુમેન્ટ્સ બનાવતા હોય અથવા તો કોઈને પૈસા આપી રહ્યા હોય, એમાં ખાસ ધ્યાન રાખજો. કોઈ વ્યક્તિ તમારી મૂડી અથવા તો તમારા ફાઇનાન્શિયલ ટ્રાન્ઝેક્શનનો ફાયદો ના ઉઠાઈ લે અથવા તો પૈસા લઈને ભાગી ના જાય, પાછા રિટર્ન ના કરે. આ વીક કોઈને ઉધાર આપતા નહીં. સેકન્ડ કાર્ડ છે હાર્મની. ઇમોશનલી કોઈની જોડે કનેક્શન થાય, કોઈના માટે પ્રેમ થાય, લાગણી થાય, તમારું હાર્ટ ચક્ર ઓપન થાય. It can be for anyone. જરૂરી નથી તમે ઓપોઝિટ વ્યક્તિ સાથે જ અટ્રેક્ટ થાવ. It can be for your parents, your family, XYZ. Third card again stress, same rules apply થાય છે. પોતાની કેશ, તો પોતાના દાગીના, પોતાના ડોક્યુમેન્ટ્સ, આ બધું ધ્યાન રાખજો. પોતાની અંગત વાતોને કોઈની જોડે શેર નહીં કરતા. સ્ટ્રેસનો માહોલ બને, જે લોકોને બીપી, એન્ઝાયટી આ બધાનો પ્રોબ્લેમ છે એને ખાસ ધ્યાન રાખવાની જરૂર છે. ઇન્ટેન્સિટી, શું કરવાનું છે? કામમાં સખત બિઝી રહેવાનું છે. જે તમે સ્પીડમાં કામ કરો છો એના કરતાં બમણી સ્પીડમાં આ વખતે કામ કરવાનું છે. માઇન્ડ જરા બી ખોટી જગ્યાએ ઓક્યુપાઈડ ના થાય. વર્કઆઉટ કરજો અને પોતાની જાતને વર્કમાં બિઝી રાખજો. ધ્યાન ખાલી એટલું રાખજો કે ગુસ્સો અને એન્ઝાયટીથી ખાસ ધ્યાન રાખજો કે વધારે પડતા ગુસ્સાથી તમારી વસ્તુઓ બગડી શકે એમ છે.
ઓકે, આગળ વધીને હવે વાત વૃશ્ચિક રાશિની કરીએ, જેના અક્ષરો ન અને ય છે. હવે આ જાતકો માટે આવનારું વીક કેવું રહેવાનું છે અને ખાસ કરીને કઈ ટિપ્સ, કયા ઉપાયો મોનાલીજી આપે છે એની ઉપર ખાસ ધ્યાન રાખજો.
ફર્સ્ટ કાર્ડ છે પાર્ટિસિપેશનનું, which is good. Second card છે અલોનનેસ. થર્ડ કાર્ડ છે સક્સેસ. ફોર્થ કાર્ડ છે let go. પાર્ટિસિપેશનનું કાર્ડ પોઝિટિવ છે, ફાયર એલિમેન્ટ છે. ઘરમાં કોઈ પ્રસંગ, ગેટ ટુગેધર, યા તો બધા ભેગા થાય, યા તો તમે તમારા મિત્રોને મળો યા લોકોને ભેગા કરો. આ બધું હોવા છતાં બી પોતાની જાતને લોનલી અને એકલતામાં જ ફીલ કર્યા કરો. તમને એવું લાગે કે યા તો તમને અત્યારે એકલા રહેવું છે, યા તમને એવું ફીલ થાય કે મને નથી કોઈ સમજતું, અથવા તો મારી જોડે આટલા બધા હોવા છતાં બી કોઈ નથી. થર્ડ કાર્ડ છે, આ બધું હોવા છતાં બી તમે કામમાં વ્યસ્ત રહેવાથી અથવા તો કામમાં ઓક્યુપાઈડ રહેવાથી સક્સેસ અને તમને લાઈફમાં ગ્રોથ મળે, તમારા કામ થાય, તમે આગળ વધી શકો. આ વસ્તુને તમારે સોશિયલ મીડિયા પર પોસ્ટ કરવાની જરૂર નથી. તમારા જીવનમાં જે બી નવી વસ્તુ આવે એને છુપાઈને રાખજો. સેમ સ્પીડમાં કામ કરજો, સ્પીડને લો નહીં કરતા, વધારતા બી નહીં. Let go કરવાની ખાસ જરૂર છે, થોડું બેન્ડ કરવાનું રાખો. કેતુનો એક બહુ જ સરસ ઉપાય છે. અગર તમારે કેતુ જેવું બનવું હોય તો તમારે બે વસ્તુ શીખવાની ખાસ જરૂર છે. એક છે ફરગીવનેસ અને let go, right? આ બે વસ્તુ જીવનમાં તમને ખૂબ જ ઉપયોગી થશે, કારણ કે જીવન આપણે મુક્તિ માટે આપણને જીવન મળે છે કે આ બધા સંસારના જે જંજાળ છે એમાંથી આપણને મુક્તિ મળે. આપણે આ જીવન મરણના જે ચક્રમાં ફસાયેલા છે એમાંથી આ બધામાંથી બહાર નીકળીએ, અને બહાર નીકળવા માટે તમારે let go અને ફરગીવ કરવું પડશે. અગર let go forgive નહીં કરો, મનમાં બધું બાંધીને રાખશો તો આગળ નહીં વધી શકો. તો સેમ તમને અપ્લાય થાય છે, let go and forgive.
Okay, આગળ વધીને હવે વાત ધન રાશિની કરીએ. ભ, ધ, ફ, ઢ આ નામના જેટલા પણ જાતકો છે એમના માટેનું નેક્સ્ટ વીક કેવું રહેવાનું છે એ જોઈએ.
ઓકે, ફર્સ્ટ કાર્ડ છે creativity, which is very good. Second card છે પ્રોજેક્શન, જે ઓકે ઓકે કાર્ડ છે. થર્ડ કાર્ડ છે કોમ્પ્રોમાઇઝ. સલાહ આપી રહ્યું છે કાર્ડ છે ટોટાલિટી. ક્રિએટિવિટી, તમારામાં ખૂબ જ ક્રિએટિવ આઈડિયાઝ ભરાયેલા છે જેને બહાર લાવવાની જરૂર છે. કંઈક નવું કરવાની મનમાં ઈચ્છા ધરાવો, યા તો કંઈક શીખવાનો ટ્રાય કરો, યા તો તમારી પાસે આઈડિયાઝ છે એને અપ્લાય કરો. પ્રોજેક્શન, ડબલ ફેસવાળા લોકોથી બચજો, બહુ જલ્દી લોકો પર ટ્રસ્ટ નહીં કરતા. થર્ડ કાર્ડ, ફાઇનાન્શિયલી કોમ્પ્રોમાઇઝ કરવાનું આવે, પૈસાની જરૂર પડે, કદાચ કોઈની પાસે માંગવા પડે, અથવા તો જે અમાઉન્ટની તમને ડિઝાયર હોય, ઈચ્છા હોય, એટલા પ્રમાણે પૈસા ના આવે. કાર્ડ સલાહ આપી રહ્યું છે ટોટાલિટી, અધ વચ્ચે પ્રોજેક્ટ છોડતા નહીં. ઘણા લોકો પ્રોજેક્ટ તો સ્ટાર્ટ કરી દે છે, નવો બિઝનેસ સ્ટાર્ટ કરી દે છે, નવા આઈડિયા અપ્લાય કરે છે, પણ પછી એને કન્ટિન્યુ નથી કરતા, છોડી દે છે વચ્ચેથી, કારણ કે પેશન્સ નથી અને હર વખતે હર વ્યક્તિને બહુ જ જલ્દી રિઝલ્ટ નથી મળતા. સો પ્લીઝ પેશન્સ રાખજો અને કોઈ બી વસ્તુને અધ વચ્ચે નહીં છોડી દેજા.
દેતા, કારણ કે રિલેશનશિપ હોય યા કામ હોય, અધવચ્ચે છોડવાથી તમારી એનર્જી તમે વેસ્ટ કરી છે આટલા વખતની અને રિઝલ્ટ બી નહીં મળે. સો બેટર તમે લાસ્ટ મોમેન્ટ સુધી એને ટ્રાય કરો, પછી ભગવાનની ઈચ્છા, અગર તમારા નસીબમાં નહીં હોય તો નહીં મળે, પણ તમને ક્યારે અફસોસ નહીં થાય કે મેં હાર્ડવર્ક ના કર્યું અને મેં એના માટે મહેનત ના કરી.
ઓકે, આગળ વધીએ અને હવે વાત મકર રાશિની કરી લઈએ તો મકર રાશિના જે જાતકો છે એમના અક્ષર ખ અને જ થી શરૂ થતા હોય છે, તેમનું નામ ખ અને જ થી શરૂ થતું હોય છે. એટલે જોઈએ કે એમનું નેક્સ્ટ વીક કેવું રહેવાનું છે અને સાથે કઈ મહત્વની જે ટિપ્સ છે એ મોનાલીજી આપણને આપે છે.
જો એ લાસ્ટ ટાઈમ જ્યારે તમારા કાર્ડ્સ લીધા હતા, તમે એને ધ્યાનમાં રાખ્યા હતા?
હા, ધ્યાનમાં રાખ્યા. અને એકચ્યુઅલી એ પ્રમાણે સિચ્યુએશન પણ આ વીકની એ જ રહી છે.
આવી ગઈ છે. ઓકે, આ વખતે કાર્ડ આવ્યું છે અગેન ટોટાલિટીનું. સેકન્ડ કાર્ડ છે ચેન્જ, થર્ડ કાર્ડ છે અલોનનેસ અને ફોર્થ કાર્ડ છે the માઇઝર. ટોટાલિટી એટલે સેમ જે વર્ડ્સ હમણાં મેં રિપીટ કર્યા, અધ વચ્ચે ટાસ્ક છોડવાનો નથી, કોઈ બી વસ્તુને કમ્પ્લીટ કરવાનું છે. ઘણી વખત આપણે કોઈ જે અધ વચ્ચે ટાસ્ક છોડીએ છીએ એ આપણી ગોલ્ડન ઓપોર્ચ્યુનિટી હોય છે લાઈફની અને આપણે એને જવા દઈએ છીએ, એટલે વસ્તુનું ખાસ ધ્યાન રાખજો. આ વીકમાં તમે કોઈ ટાસ્ક લઈને બેઠા હોય તો એને ફૂલફિલ કમ્પ્લીટ કરજો. There are chances of new place, નવી જગ્યા, નવું વ્હીકલ, નવા કોઈ વ્યક્તિ અથવા તો નવી ડેઝિગ્નેશન યા નવું કંઈક વસ્તુ તમારા જીવનમાં એન્ટર થાય. અલોનનેસ, લૂફનેસ એવી ફીલ થાય કે યા તો તમને એવું ફીલ થાય છે હું લોનલી ફીલ કરું છું, યા તો તમને અત્યારે લોનલી રહેવાનું મન થાય છે, પ્લીઝ હમણાં મારી જોડે વાત ના કરતા, મને અત્યારે કોઈની જોડે ચર્ચા નથી કરવી. એટલે આવા સંજોગો ઊભા થાય. કાર્ડ સલાહ આપી રહ્યું છે the માઇઝર, that means કે બહુ ગ્રીડીનેસ નથી રાખવાની, પૈસા પૈસા પૈસા, કામ કામ કામ, આટલું આ અર્ન કરું છું આટલું નહીં. પેશન્સ રાખજો અને થોડીક પોતાની જે ઈચ્છાઓ છે એને કંટ્રોલમાં રાખજો.
ઓકે, આગળ વધીને હવે વાત કુંભ રાશિની કરીએ, જેના અક્ષરો ગ, સ, શ, શ છે. હવે આ રાશિના જાતકો માટે કાર્ડ્સ શું લઈને આવે છે એ જોઈએ.
ખૂબ જ સરસ કાર્ડ આવ્યા છે એમના. Sharing, second integration, the fool, solution છે the receptivity. Sharing means પોતાના ઇમોશનને શેર કરવા, કોઈકને હેલ્પ કરવી, કોઈકને કંઈક દાન પુણ્ય કરવું, આપણી પાસે જે છે એ કંઈક આપવું, એ તમારું નોલેજ હોય, તમારી પાસે કોઈ વસ્તુ હોય, એ કંઈ બી હોઈ શકે છે. અને ફિમેલને રિસ્પેક્ટ કરવી, યા તો તમે જે અર્ન કરો છો એમાંથી સર્ટન પોર્શન તમારે તમારી માતાને, તમારી બહેનને, પત્નીને, દીકરીને યા કોઈ બી ફિમેલને આપવી જે નીડી છે. ઇન્ટિગ્રેશનનું કાર્ડ છે, અદ્ભુત એનર્જી છે આ વીકની અને તમે એને બહુ જ પોઝિટિવલી અપ્લાય કરી શકો છો. એટલે આ વીકને વેસ્ટ નહીં કરતા, કામમાં, કોઈ સારા કાર્યમાં યા કે કોઈ સારા વિચારોમાં વ્યસ્ત રહેજો. ધ ફૂલ, ઘણી વખત આપણા ઓવર થિંકિંગ અને ઓવર સાહસ અને ઓવર કોન્ફિડન્સના લીધે આપણે ઘણી વખત પાછા પડતા હોઈએ છીએ. એટલે અત્યારે કોઈ ટાસ્ક નવો ચાલુ કરો, નવું કામ સ્ટાર્ટ કરો, તો પહેલાં એના ઉપર સ્ટડી કરી અને એને સમજજો. એની જન્મકુંડલી જોવી ખૂબ જ જરૂરી છે. હું કોઈ બિઝનેસ સ્ટાર્ટ કરું છું પણ મને અધકચરું નોલેજ છે, મેં એની અંદર ડીપ પીએચડી નથી કરી, તો કોઈ બી એવું ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે જેમાં તમારી એનર્જી અને પૈસા ખૂબ જ જઈ રહ્યા છે, તો એને પહેલાં સમજજો, સ્ટડી કરજો, પછી કોઈ આગળ ડિસિઝન લેજો. યા તો પછી કોઈ વ્યક્તિ સાથે લગ્ન થવા, કોઈ રિલેશનશિપમાં જાઓ તો પહેલાં એનું પાસ્ટમાં જઈને એની ડિટેલ્સ નીકાળજો કે એ વ્યક્તિનો નેચર, એ ફેમિલી કેવું છે, પછી કોઈ ડિસિઝન લેજો. કાર્ડ રેસેપ્ટિવિટીનું સલાહ આપે છે, ઇન the sense સારી સારી વસ્તુઓનું ગ્રહણ કરી અને ખોટી વસ્તુને જીવનમાંથી જવા દેવી.
ઓકે, અને હવે અંતિમ રાશિની વાત કરીએ, મીન રાશિ, જેના અક્ષરો દ, ચ, થ, ઝ છે. આ રાશિના જાતકો માટે આ કાર્ડ્સ શું લઈને આવે છે, કઈ પોઝિટિવ અને નેગેટિવ બાબતો છે, કઈ રીતના યોગ છે, જોઈએ.
આ વખતે સ્ટ્રેસ અને અલોનનેસ વારે ઘડીએ રિફ્લેક્ટ ઘણી બધી રાશિમાં થયા છે. ફર્સ્ટ કાર્ડ છે સપ્રેશન, સેકન્ડ કાર્ડ છે હાર્મની, થર્ડ કાર્ડ છે લવર્સ અને ફોર્થ કાર્ડ છે અગેન અલોનનેસ. જકડાઈ જાઓ, ગભરામણ થાય, કોઈ રિલેશનશિપમાં, કોઈ જગ્યાએ તમને ગમે નહીં કામ કરવું, તમારું માઇન્ડ ક્યાંક ને ક્યાંક વિચારોથી ઘેરાયેલું હોય, આમાંથી કોઈ બી સિચ્યુએશન ઊભી થઈ શકે છે. હાર્મની, આ બધું હોવા છતાં બી તમારી પાસે એક એવી વસ્તુ, એક એવું વ્યક્તિ અથવા તો ક્યાંક તમે કોઈ તમારા હોબી, શોખ સાથે જોડાયેલો છો જેનાથી તમે તમારી જાતને હેપી, ખુશ રાખી શકો છો. લવર્સનું કાર્ડ છે જે લોકો સિંગલ છે, જે લોકો પાર્ટનરશિપ શોધી રહ્યા છે અથવા જે લોકોને મેરેજ કરવાના યોગ બનવાની ઈચ્છા છે, મીન્સ મેરેજ કરવાની ઈચ્છા છે યા તો કોઈ પાર્ટનર પોતાની જીવનમાં એન્ટર થાય એવી ઈચ્છા છે, તો એ બી થઈ શકવાના સંજોગો ઊભા થઈ રહ્યા છે. અગર જરૂરી નથી કે હરેક વ્યક્તિના જીવનમાં પાર્ટનર અથવા તો કોઈ રિલેશનશિપમાં જોડાય, પોતાને મનગમતી વસ્તુ જેને ખૂબ જ પ્રેમ કરતા હોય એવી બી સિચ્યુએશન ઊભી થઈ શકે છે. અને આ બધું હોવા છતાં બી, આટલું બધું મળ્યા છતાં બી તમે તમારી જાતને થોડી એકલતામાં ફીલ કરશો. એટલે સિચ્યુએશન એવી આવશે કે જ્યાં તમને એવું થશે કે મને કોઈ સમજતું નથી, મને કોઈ પ્રેમ નથી કરતું અથવા તો મારી પાસે અત્યારે કોઈ અવેલેબલ નથી. સો યસ, ધ્યાન રાખજો કે આટલું બધું નેગેટિવ અને આટલા બધા ડિપ્રેશનમાં જવાની જરૂર નથી અને વધારે પડતા અલુફ રહેવાની જરૂર નથી.
બિલકુલ, એટલે 12 રાશિના જાતકોને તો ચોક્કસથી આ ટિપ્સ કામમાં લાગવાની છે. પણ મોનાલીજી, આપણે અત્યાર સુધી જેટલી પણ રાશિ વિશે વાત કરી, જેટલા પણ કાર્ડ્સ આપણે જોયા એમાં સૌથી વધારે બે વસ્તુ ની વાત થઈ છે. એક તો અલોન રહેવાની, એન્ઝાયટીની, અને બાકી આવ્યું છે કે ડિપ્રેશન કેવી રીતે ઓછું કરી શકાય, તો એના માટેની ટિપ્સ કઈ રીતની રહેશે?
એન્ઝાયટીને દૂર કરવા માટેનો એક સિમ્પલ અને સરળ ઉપાય એ જ છે કે તમારે તમારા બોડીના ફાયર એલિમેન્ટને ક્યાંક યુટિલાઇઝ કરવાનો છે. સો that means કે વર્કઆઉટ કરવાથી ફાયર એલિમેન્ટ બેલેન્સ થતો હોય છે, ગુસ્સો ઓછો કરવાથી ફાયર એલિમેન્ટ બેલેન્સ થતો હોય છે અને પોતાની જાતને એવા રૂટીનમાં તમે ઢાળો કે તમે લેટ નાઇટ ના ખાઓ, બહુ તળેલું તીખું ના ખાઓ. તમારું ભોજન તમારા સ્વભાવને બનાવે છે. એટલે અગર આવી સિચ્યુએશન હોય ત્યારે અચૂક હરેક વ્યક્તિએ સાદું અને સિમ્પલ ખાવાનું ખાવું જોઈએ. તે ખીચડી છે, પૌવા છે, ઉપમા છે, જેમાં મરચું, તેલ, મીઠું ઓછું આવતું હોય અને એ સાદો ખોરાક ખાવાથી તમે તમારા બોડીને બેલેન્સ કરી શકતા હો છો. અને બાકી યસ, તમે ડેફિનેટલી વર્કઆઉટ કરીને બી તમારા મંગળને બેલેન્સ કરી શકો છો. એટલે મંગળને બેલેન્સ કરવાનો ખૂબ જ સરળ ઉપાય છે કે વર્કઆઉટ કરો, જીમમાં fast jogging, cycle, walk, whatever is comfortable, એને ફોલો કરી શકો છો.
ઓકે, અને ઓવર થિંકિંગ પણ નથી કરવાનું.
<laughs> યસ, ઓવર થિંકિંગ નથી એના માટે તમે ખૂબ જ સરળ ઉપાય છે, પાણી પુષ્કળ પીઓ એટલે તમારા ઇમોશનને તમે બેલેન્સ કરી શકશો.
બિલકુલ, thank you so much અમારી સાથે જોડાવા માટે અને આટલી સુંદર મજાની ટિપ્સ આપવા માટે.
Thank you.
તો દર્શક મિત્રો, ટેરો કાર્ડ્સના માધ્યમથી મોનાલીજી આપણને રાશિચક્રની તમામ રાશિના જાતકોનું આવનારું સપ્તાહ કેવું રહેવાનું છે, કયા પોઝિટિવ અને નેગેટિવ પાસા છે અને કયા ઉપાયો છે એના વિશે જાણકારી આપી. અત્યારે આ વિશેષ રજૂઆતમાં બસ આટલું જ. રજા આપશો, નમસ્કાર.